હું દક્ષાબેન ડી સોલંકી આજે બનાવશું આપણે ભરેલી ડુંગળીનું શાક. તો એના માટે આપણે ડુંગળી લીધી છે, આ સાઈડની લેવાની છે, બહુ મીડિયમ સાઈડની, બહુ મોટી નહીં બહુ નાની નહીં એવી. ટમેટા લીધા છે, કાંદા લીધા છે, આ બંનેની ગ્રેવી કરીને લીધી છે. આદુ, મરચાં અને લસણ આ રીતનું વાટીને લીધું છે. અને આ તીખું છવાણું એ મિક્સરમાં કાઢીને ઝીણું કરીને લીધું છે. ખાંડ, મીઠું લીધું છે. આદુ, મરચાં અને લસણની પેસ્ટ લીધી છે ગ્રેવી નાખવા. અને મરચું લીધું છે, ધાણા જીરું લીધું છે, હિંગ લીધી છે અને હળદર, ધાણા અને લીંબુનો રસ લીધો છે. તેલ લેશું અને પાણી, તો બનાવવાની શરૂઆત કરશું. તો આપણે બનાવવાની શરૂઆત કરશું તો પહેલાં ડુંગળી કાપી લેશું. આ રીતની કાપવાની છે. આમ નાનો ઠેઠ સુધી કાપો નહીં કરવાનો, નકર તો આખી ડુંગળી શીરાઈ જાય હાવ. આમ થોડોક કાપો કરવાનો, આમ કરવાનો કાપા. બધી ડુંગળીના આ રીતના નિરાતે હા શાંતિથી કાપા કરી લેવું. આવા આમ હળવું હળવું કાપા કરી લેવું. બધી ડુંગળી આ રીતની થઈ ગઈ છે. આપણે હવે આમાં મસાલો કરી નાખશું તૈયાર. આ ડુંગળી મૂકી દેવું સાઈડમાં અને મસાલો કરી નાખશું. આપણે જે સવાણું બનાવ્યું એ સવાણું કરી નાખશું તૈયાર. પહેલાં સવાણું નાખશું. હા, આદુ મરચાંની પેસ્ટ નાખી દઈએ થોડીક, કેમ કે છવાણામાં તો મીઠું હોય જ તે, તોય છે જ નાખીએ આપણે આમાં. થોડાક ધાણા નાખશું, આમ ભેળવશું. આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. આને હવે ડુંગળીમાં ભરી લેશું. આ રીતનો હળવું હળવું નિરાતે ભરવાનો, નકરમાં ડુંગળીમાં શીરાઈ જાય. આ રીતે ભરવાનો, આ રીતે ભરીને મૂકી દેવાનો. બધી ડુંગળી એ રીતે ભરી લેવાની હળવું હળવું.
બધી ડુંગળી આપણે ભરી લીધી છે, આને બાફા મૂકી દઈશું અને આ મસાલો જે વધ્યો છે એની ગ્રેવી કરી નાખશું આપણે. અને આ બાફા મૂકી દઈશું એક એક અલગ અલગ. આ ઢોકળિયું મૂક્યું છે એમાં બાફી નાખશું પહેલાં. આને ઢાંકી દઈશું, બફાઈ જાય ને ત્યાં સુધી. આપણી ડુંગળી બફાય ત્યાં આપણે અહીંયા ગ્રેવી કરી નાખીએ સાઈડમાં. તો પહેલાં તેલ નાખશું. હવે તેલને ગરમ થવા દેશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે, આ હિંગ નાખશું. આ ટમેટાની ગ્રેવી નાખશું અને હારી શેડવી નાખશું. આ કાંદાને નાખશું. ટમેટા અડધા સડી ગયા છે. આ કાંદું, લસણ, મરચાં અને આદુ ત્રણેય નાખશું. આપણે ટમેટા સારી રીતના સડી ગયા છે. આ મસાલો વધ્યો તો એ નાખી એટલે કાંટોમાં થઈ જાય. હવે હળદર નાખીશું, આ ધાણા જીરું, આ મરચું, આ થોડુંક લીંબુનો રસ નાખશું અને આ ખાંડ, ખાટું મીઠું થઈ જાય એટલે. આને ફેરવી નાખશું સારો.
અને ભેળવી નાખશું સારું, એટલે પાણી મસ્ત નાખી થોડુંક પાણી નાખી દઈએ. થોડુંક હજી ઘાટું લાગે છે. હવે આને પાંચેક મિનિટ સડવા દેવું. આપણે ગ્રેવી સારી રીતના સડી ગઈ છે તો ગેસ બંધ કરી અને નીચે ઉતારી લેવું. અને નીચે ઉતારી લેવું. હવે આપણે કાંદા જોઈ જોઈશું બફાઈ ગયા કે નહીં. બફાઈ ગયા છે. હવે એને આપણા ગ્રેવી નાખી દઈશું. આને ઉતારી લઈએ નીચે. ગેસ બંધ કરી દઈશું. કાંદા સડી ગયા છે, આ થોડાક ઠરે પછી આપણે નાખી દઈએ શાકમાં. કાંદાને આપણે ગ્રેવી ભેગા નાખી દઈશું. આને લઈ લઈએ હળવું હળવું, ગરમ લાગે નહીં એમ આમાં નાખી દઈએ બધા. આમ બધાને આ રીતે મૂકી દઈશું. આપણે બધા કાંદા આમાં ગ્રેવી નાખી દીધા છે. આને હવે ગેસ ઉપર પાછા મૂકશું. ગેસ ચાલુ કરી દઈશું. આને સડવા દઈશું આમાં. આને હળવું હળવું હલાવશું. ઉપર ગ્રેવી નાખશું, ન કરવા ઝાઝા હલાવી તો બધા છૂટા પડી જાય. આપણા કાંદા સારી રીતે ભળી ગયા છે. હવે ધાણા નાખી અને નીચે ઉતારી લઈશું. ધાણા નાખી દઈએ, ગેસ બંધ કરી અને ઉતારી લઈએ નીચે. આપણી ભરેલી ડુંગળીનું શાક તૈયાર થઈ ગયું છે, એને સર્વ કરી લઈશું.
જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.